નમસ્તે ખેડૂત મિત્રો, તારીખ 10/5/2020માં જે વરસાદ પડ્યો હતો સિરસા તાલુકામાં, એ અમે આ સિંગ વાવી દીધી હતી. ગીરનાર 4 નંબર આવી આ રીતે ઉગી છે અને 18ની જાળીએ અમે સિંગ વાવી હતી. પ્રાકૃતિક અમારી ખેતી છે અને સાથે મકાઈ પણ નાખી છે અને બહુ સરસ રીતે ઉગી ગઈ છે. આજે વાવ્યા પછી 7 દિવસ થયા. 7 દિવસમાં ઓળે સડી ગઈ અને આ જુઓ, આ બીનું છે, હાવ ગારો છે એ આટલું 3 ઇંચ ઉપર સુકાણું છે, બાકીનો હાવ ગારો જ પડ્યો છે. એટલે આ સિંગને જે એક અંદાજે 25 દિવસ સુધી આને કાંઈ થવાનું છે નહીં. કોઈ પાણી નહીં પાવો અને કોઈ વરસાદ ન થાય તો પણ ચાલશે. આ રીતની સિંગ અમે 2 વીઘાની વાવી દીધી હતી. હવે અમે બતાવીશું કે આ ભાઈ આ સિંગ અમારી ઉગી ગઈ છે. હવે પિક્ચર ઓલરેડી ઉગી જ ગઈ છે, કોઈ ખાલી ખાલી નથી, કોઈ ટાલડું કે ઓણી બંધ થઈ ગઈ હોય, દાંડવું કોઈ એવું કોઈ બન્યું નથી. એક જ ધારું અને મોટા ટ્રેક્ટરથી 5 વળે અમે 18ની જાળીએ વાવી દીધી છે સિંગ. ઘણા મિત્રો કહેતા હોય કે આ તરી વાવી તો આમાં મોટા પાટલે મોટું દાવડું રાખીને વાવવાનું, વાવી તો સારું પડે. બહુ ઝાડવા થઈ જતા હોય, એના હુયા ક્યાં ઉતરે વડવાયું, એ આવા બધા પ્રશ્ન આપણે વાતો કરતા હોય. પણ જેટલા થળિયા હોય એના થળિયા ફરતા તો હુયા ઉતરવાના જ છે. પાંદડા ઉપરથી જે ભેગા થઈ જાય એ તો બરાબર, પણ જે થળિયું છે ત્યાં એને સિંગ થવાની જ છે, એટલે એમાં કોઈ નથી. અને સિંગે ઉતારો આવે એમાં પશુ માટે આ જે પાંદડું ડાળીઓ ભેગી થતી હોય, આપણું ખેતર ટૂંકી જમીનો પણ પડતર ન રહે એ માટે આવું 18ની જાળીએ વાવો. તો અમારો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરો અને બાજુમાં રહેલી ઘંટડી જરૂર દબાવો. જય ગૌ માતા.